જેણે દરિંદગીની હદ પાર કરી નાખી, જેણે માસૂમોની હત્યામાં કોઈ કસર નથી છોડી, જેના ઘરમાં જ આતંકના આકાઓ ઘર કરીને બેઠા છે, તે Pakistan ને UN માં ભારત વિરુદ્ધ બફાટ કર્યો. એટલું જ નહીં, પરંતુ આતંકવાદ માટે સંઘને જવાબદાર ગણાવી રહ્યું છે. ત્યારે સુષ્મા સ્વરાજના તીખા પ્રહાર પછી કેવા રહ્યા Pakistan ના વિખરાયેલા વણ, જોઈએ આ અહેવાલમાં. UN માં Pakistan નો બફાટ, આતંક માટે RSS જવાબદાર, ભારતના પ્રહારથી ભડક્યું Pakistan. આ ત્રણ તસવીર સૌ કોઈ જોનાર વ્યક્તિ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. પહેલી તસવીર આપણા વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજની છે, જેમણે UN મહાસભામાં Pakistan ને તેની ઓકાત બતાવી. બીજી તસવીરમાં Pakistan ની નાપાક હરકતના પુરાવા છે, તો ત્રીજી તસવીરમાં પોતાના પાપનો ભાંડો ફૂટતા ભડકેલા Pakistan ના વિદેશ મંત્રી કુરેશી છે. વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં આતંકવાદ માટે Pakistan ને જવાબદાર ગણાવ્યું. Pakistan ની કરણી વિશ્વ સમક્ષ રજૂ કરી તો નાપાક Pakistan ભડકી ઉઠ્યું અને આતંકવાદ માટે બીજું કાંઈ ન મળ્યું તો સ્વયંસેવક સંઘ એટલે કે RSS ને જવાબદાર ગણાવ્યું. સુષ્મા સ્વરાજના નિવેદન પછી ભડકેલા પાકના વિદેશ મંત્રી શાહ મહમૂદ કુરેશીએ કહ્યું કે આતંકવાદ માટે RSS જવાબદાર છે અને RSS એ જ ફાંસીવાદનું કેન્દ્ર પણ છે, કારણ કે તેમનો મુખ્ય એજન્ડા હિન્દુત્વ છે. તેઓ લઘુમતી વિરોધી છે. બંને દેશના સંબંધોને લઈને પણ કુરેશીએ ભારત પર નિશાન સાધ્યું. શાંતિ મંત્રણાનો મુદ્દો પણ ઉછાળ્યો, પરંતુ નાપાક Pakistan ના વિદેશ મંત્રી એ ભૂલી ગયા કે તેની નાપાક હરકત પછી ભારતે શાંતિ મંત્રણાની પહેલ રોકવી પડી. વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ આ મુદ્દે પણ Pakistan ની કાયરતાભરી હરકતોનો જવાબ આપી ચૂક્યા છે.
Pakistan हिंदुस्तान के साथ बराबरी और एहतराम की बुनियाद पर रिश्ते इस्तवार करने का ख्वाहां रहा है। हम मरबूत और संजीदा मुज़ाकरात के ज़रिए तमाम तनाज़ात का हल चाहते हैं। Pakistan हिंदुस्तान की मुतवक्के मुलाकात यहाँ अक़वाम मुत्तहिदा में एक अच्छा मौका था तमाम मामलात पर बातचीत करने का। मनफी रवैये की वजह से मोदी हुकूमत ने मौका तीसरी मर्तबा गवा दिया।
अभी भी Pakistan में नई सरकार आने के बाद वहां के प्रधानमंत्री इमरान खान ने प्रधानमंत्री मोदी को पत्र लिखकर ये इच्छा जताई कि न्यूयॉर्क में दोनों देशों के विदेश मंत्रियों की अगर मुलाकात हो जाए तो अच्छा होगा। हमने उनका प्रस्ताव मंजूर किया, लेकिन चंद घंटों बाद ही चंद घंटों बाद ये खबर आई कि जम्मू और कश्मीर पुलिस के 3 जवानों का पहले अपहरण किया और बाद में उन्हें मारकर फेंक दिया। क्या ये हरकतें बातचीत की नीयत को दर्शाती हैं? और क्या ऐसे वातावरण में मुलाकात हो सकती है? और क्या मुलाकात होनी चाहिए?
Pakistan ના પાલતુઓ એક તરફ આપણા જવાનોની હત્યા કરે છે, Pakistan ની આર્મી સેનાના જવાનના મૃતદેહ સાથે બર્બરતા આચરે છે અને બીજી તરફ શાંતિ મંત્રણાના સ્વપ્ન જુએ છે, ભારતને આતંકવાદ માટે જવાબદાર ગણાવે છે. પરંતુ એ ભૂલી ગયું છે કે મુંબઈ હુમલાના માસ્ટરમાઇન્ડ હાફિઝ સહિત મૌલાના મસૂદ જેવા આતંકીઓને તો તેણે જ પોતાના ઘરમાં ઘર બનાવી આપ્યું છે. પહેલા પોતાના ઘરમાં સફાઈ કરે અને પછી બીજા પર લાંછન લગાવે. Bureau report, VTV.